હોટલની આડમાં પરપ્રાંતીય યુવતીઓને રૂપિયાની લાલચ આપી દેહ વેપારનો ધંધો ચલાવતા ઇસમોને શોધી કાઢતી Varasiya police. Police inspector Shri H M Vasava તથા police sub inspector Shri V R Chaudhary નાઓના વારસિયા police station ખાતે સાત વાગીને પચાસ મિનિટે હાજર હતા. તે દરમિયાન તેઓને અંગત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે વારસિયા હરણી વારસિયા રિંગ રોડ બેન્કર હોસ્પિટલની પાછળ આવેલ શ્રીજી બાલાજી વિન ટાવર બી આવેલ એચ કે વિલા હોટલમાં કૂટણખાનું ચાલે છે. જે માહિતીને આધારે પંચો અને પોલીસ સ્ટાફના માણસોએ સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા એચકે વિલા હોટલના રૂમ નંબર પાંચસો બેનો દરવાજો બંધ હોય તેનો ડોરબેલ મારતા એક ઈસમે દરવાજો ખોલતા જે ઈસમે કમરના ફક્ત ટુવાલ વીંટાળેલ હતો, શરીરે ખુલ્લો હતો, જેનું નામ ટેમ્પુ સાથે તેણે પોતાનું નામ જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ જીઓન્ટ, ઉંમર વર્ષ બાવન. સદરી રૂમમાં પલંગ ઉપર કડંગી હાલતમાં બેસેલ એક પરપ્રાંતીય મહિલા મળી આવેલ તથા રૂમ નંબર સાતસો ચારમાંથી સુરતસિંહ સુરજીતસિંહ કંબોજ, ઉંમર વર્ષ ચોવીસ, રહેઠાણ સી એકવીસ, Kirtannagar society, Varasiya ring road, Vadodara નાઓને મળી આવેલ અને રૂમ નંબર સાતસો બેમાં રૂમ નંબર સાતસો એકમાં અન્ય પરપ્રાંતીય સ્ત્રીઓ મળી આવેલ, જેઓને પૂછપરછ કરતા મિનેશ જગદીશભાઈ ઠક્કર તથા બંને પૂરા નામ સરનામાની ખબર હતી. હાલ રહેઠાણ એચકે વિલા હોટલ, અરણી વારસિયા રિંગ રોડ, વડોદરા નાઓને પૂરા નામઠામની ખબર નથી અને આ તેમને ઝડપી પાડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આર્થિક ફાયદા સારું જુદા જુદા છ પ્રાંતીય સ્ત્રીઓને પોતાની આર્થિક ફાયદા અને અંગત સ્વાર્થ માટે દેહ વેપારનો ધંધો કરાવી દેહ વેપારના ધંધા માટે ઉપલબ્ધ કરાવી મજબૂર સ્ત્રી છોકરીઓની મજબૂરીનો લાભ લઈને તેમને રોકી રાખી પુરુષ ગ્રાહક તરીકે રૂપિયા પચીસોથી ત્રણ હજાર મેળવી કૂટણખાનાની કમાઈ પર પોતાનું ગુજરાન ચલાવીને અન્ય રાજ્યોમાંથી સ્ત્રી છોકરીઓને બોલાવી દેહ વેપારનો ધંધો ચલાવી ગુનો કરેલ હોય, જે બાબતે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે the immoral trafficking act ઓગણીસો છપ્પન મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપીનું નામ જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચિયોન્ટ અને સુરતસિંહ સુરજીતસિંહ કાંબોટ.